નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ભરતી બે હજાર પચીસ આવી ગઈ છે, જેમાં પગારની જો વાત કરીએ તો આમાં પગાર રૂપિયા તમને ઓગણચાલીસ હજાર છસો તમને શરૂઆતથી મળવાપાત્ર રહેશે. જેમાં લાયકાતની જો વાત કરીએ તો લાયકાત પદ પ્રમાણે અલગ અલગ માગવામાં આવેલી છે. જેમાં અરજી કરવાની અંતિમ તારીખ છે સત્તર છ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. આ વિડીયોમાં શૈક્ષણિક લાયકાત, ઉંમર મર્યાદા, અરજી ફી જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ. જેમાં વાત કરીએ તો G S S B assistant manager class three recruitment બે હજાર પચીસમાં શું તમે ગુજરાત સરકારના ફૂડ, સિવિલ સપ્લાય અને કન્ઝ્યુમર અફેર્સ વિભાગમાં કારકિર્દી બનાવવા માગો છો? તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણની સો જગ્યાઓ માટે ભરતીની જાહેરાત, જે જાહેરાત નંબર છે એ બહાર પાડવામાં આવી ગઈ છે. ઓનલાઈન અરજી પ્રક્રિયા અઠ્યાવીસ મે બે હજાર પચીસથી સત્તર જૂન બે હજાર પચીસ સુધી ચાલશે. લાયક ઉમેદવારો જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના દ્વારા અરજી કરી શકે છે. ત્યારબાદ આ ભરતી માટે ઉમેદવારે ઓફિશિયલ નોટિફિકેશન વાંચીને લાયકાત, ઉંમર મર્યાદા અને અન્ય શરતો તપાસવી આવશ્યક છે. વધુ માહિતી માટે તમારે જે ઓફિશિયલ જે વેબસાઇટ આપેલી છે તેની મુલાકાત લેવાની રહેશે. અને આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળી છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ સંસ્થા કઈ રહેવાની છે તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ. પોસ્ટનું નામ તો આસિસ્ટન્ટ મેનેજર વર્ગ ત્રણ. જગ્યાઓની વાત કરીએ તો સો જગ્યાઓ. અરજી કરવાની રીત તો ઓનલાઈન છે. પગાર ધોરણની વાત કરીએ તો ઓગણચાલીસ હજાર છસોથી રૂપિયા એક લાખ છવ્વીસ હજાર છસો લગી તમને લેવલ સાત પાંચ વર્ષ પછી તમને મળવાપાત્ર રહેશે. સ્થળ કયું રહેવાનું છે તો ગુજરાત. ત્યારબાદ જગ્યાઓ આપણે જોઈ ગયા તે પ્રમાણે સો જગ્યાઓ છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની જો વાત કરીએ તો ડિગ્રી ડિપ્લોમા, જેમાં હોટેલ મેનેજમેન્ટ, કેટરિંગ ટેકનોલોજી, પછી હોસ્પિટાલિટી, ટુરિઝમ અથવા સમકક્ષ ક્ષેત્રમાં ડિપ્લોમા ડિગ્રી તમારી પાસે હોવી જોઈએ. બેચલર ડિગ્રીની વાત કરીએ તો બિઝનેસ એડમિનિસ્ટ્રેશન, હોટેલ મેનેજમેન્ટ અને ટુરિઝમ. ત્યારબાદ પોસ્ટ ગ્રેજ્યુએટ એમાં એમબીએ અથવા ટુરિઝમ અને હોટેલ મેનેજમેન્ટમાં master degree, post graduate diploma તમારે કરેલું હોવું જોઈએ.
ત્યારબાદ નોંધ, યુજીસી એક્ટ ઓગણીસો છપ્પન હેઠળ માન્ય યુનિવર્સિટી અથવા સરકાર માન્ય સંસ્થામાંથી હોવું જોઈએ. કોમ્પ્યુટરની જ્ઞાનની વાત કરીએ તો ગુજરાત સિવિલ સર્વિસ રૂલ્સ ઓગણીસો સડસઠ મુજબ બેઝિક કોમ્પ્યુટર એપ્લિકેશનનું જ્ઞાન હોવું જોઈએ. ત્યારબાદ ભાષા પ્રાવીણ્યની વાત કરીએ તો ગુજરાતી, હિન્દી અથવા બંનેનું જ્ઞાન આવશ્યક છે, એટલે કે જરૂરી છે. ત્યારબાદ ઉંમર મર્યાદા શું રાખવામાં આવેલી છે? તો જનરલ મહિલા માટે પાંચ વર્ષની છૂટછાટ, એટલે કે વધુમાં વધુ ઉંમર બેતાલીસ વર્ષ. અનામત માટે પાંચ વર્ષ છૂટછાટ, વધુમાં વધુ ઉંમર બેતાલીસ વર્ષ. અનામત મહિલા માટે છૂટછાટની વાત કરીએ તો દસ વર્ષ, વધુમાં વધુ ઉંમર સુડતાલીસ વર્ષ. ત્યારબાદ પીડબ્લ્યુડી જનરલ પુરુષ માટે દસ વર્ષ સામે પિસ્તાલીસ વર્ષ, પીડબ્લ્યુડી જનરલ મહિલા માટે પંદર વર્ષ સામે પચાસ વર્ષ, પીડબ્લ્યુડી અનામત પુરુષ માટે પંદર વર્ષ સામે પિસ્તાલીસ વર્ષ, પીડબ્લ્યુડી અનામત મહિલા માટે વીસ વર્ષ સામે પચાસ વર્ષ. ભૂતપૂર્વ સૈનિક સરકારી નિયમ મુજબ તમને છૂટછાટ મળવાપાત્ર રહેશે. ત્યારબાદ અરજી ફીની જો વાત કરીએ તો જનરલ માટે પાંચસો રૂપિયા, અનામતમાં જોઈએ તો એસસી, એસટી, મહિલા, પીડબ્લ્યુડી, ભૂતપૂર્વ સૈનિક માટે ચારસો રૂપિયા. ચૂકવણીની રીત તો તમારે ઓનલાઈન ચૂકવણી કરવી પડશે. નોંધ કે પ્રિલિમિનરી પરીક્ષામાં હાજર થનાર ઉમેદવારોને ફી રિફંડ મળશે. ત્યારબાદ પરીક્ષા પેટર્નની જો વાત કરીએ તો પાર્ટ એ, જેમાં લોજિકલ રિઝનિંગ અને ડેટા ઇન્ટરપ્રિટેશન ત્રીસ માર્ક્સ, ત્યારબાદ ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ એના ત્રીસ ગુણ. ત્યારબાદ પાર્ટ બીની વાત કરીએ તો Gujarati, English communication, current affair, ભારતનું બંધારણ ત્રીસ ગુણ, વિષય સંબંધિત એમસીક્યુ એકસો વીસ, એમ કુલ ટોટલ બસો ને દસ માર્ક્સનું પેપર રહેવાનું છે. કુલ પ્રશ્નોની વાત કરીએ તો બસો દસ, સમયની વાત કરીએ તો એકસો એંસી મિનિટ, નેગેટિવ માર્કેટની વાત કરીએ તો માર્કિંગની વાત કરીએ તો ઝીરો પોઈન્ટ પચીસ ગુણ પ્રતિ ખોટા જવાબ જવાબ સાથે તમારા કાપવાના થશે. ત્યારબાદ અગત્યની તારીખો જોવા જઈએ તો અરજી શરૂ થવાની તારીખ છે અઠ્યાવીસ પાંચ બે હજાર પચીસ, અરજી કરવાની અંતિમ તારીખ છે સત્તર છ બે હજાર પચીસ લગી તમે અરજી કરી શકો છો. પરીક્ષાની તારીખની વાત કરીએ તો ટૂંક સમયમાં જાહેર થઈ જશે. ત્યારબાદ જરૂરી ડોક્યુમેન્ટની વાત કરીએ તો આમાં ફોટો, સહી, શૈક્ષણિક પ્રમાણપત્રો અને માર્કશીટ, ત્યારબાદ કોમ્પ્યુટર જ્ઞાનનું પ્રમાણપત્ર, જાતિનો દાખલો, પછી પીડબ્લ્યુડી પ્રમાણપત્ર જો લાગુ હોય તો, પછી ભૂતપૂર્વ સૈનિક પ્રમાણપત્ર જો લાગુ હોય તો, આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને ઈમેલ આઈડી, આટલા તમારા જરૂરી ડોક્યુમેન્ટની જરૂર પડશે. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની જો વાત કરીએ તો આમાં GSSSB એસ જે મેનર્સ ભરતી બે હજાર પચીસ માટે પસંદગી પ્રક્રિયા નીચે તબક્કાઓ ધરાવ તબક્કાઓ ધરાવે છે, જેમાં પ્રિલિમિનરી પરીક્ષા જે સીબીઆરટી ઓએમઆર આધારિત ઉદ્દેશ્ય પરીક્ષા એમસીક્યુ દ્વારા લેવામાં આવશે. ત્યારબાદ મુખ્ય પરીક્ષા જેમાં શોર્ટલિસ્ટ થયેલા ઉમેદવારો માટે છે. છેલ્લે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન, જેમાં શૈક્ષણિક અને અન્ય પ્રમાણપત્રોની ચકાસણી કરવામાં આવશે.
ત્યારબાદ અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ નોટિફિકેશન વાંચો, નોટિફિકેશન ડાઉનલોડ કરો અને લાયકાત તપાસો. ત્યારબાદ વેબસાઇટ પર જાઓ, ઓજસ પોર્ટલ અથવા જીએસએસબીની જે ઓફિશિયલ જે વેબસાઇટ છે એના પર જવાનું છે. ત્યારબાદ રજિસ્ટ્રેશન, જેમાં નામ, ઈમેલ અને મોબાઈલ નંબર સાથે રજિસ્ટર કરો. એપ્લિકેશન નંબર અને પાસવર્ડ જનરેટર થશે. ત્યારબાદ અરજી ફોર્મ ભરો, જેમાં વ્યક્તિગત, શૈક્ષણિક શૈક્ષણિક અને અન્ય વિગતો તમારે ભરવાની છે. ત્યારબાદ ડોક્યુમેન્ટ અપલોડ કરો, જેમાં ફોટો અને સહી તમારે અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ ફી ચૂકવો. જનરલ માટે પાંચસો રૂપિયા અને અનામત માટે રૂપિયા ચારસો તમારે ઓનલાઈન ફી ચૂકવવાની રહેશે. ત્યારબાદ અરજી સબમિટ કરો, ફોર્મ ચકાસીને સબમિટ કરો અને પ્રિન્ટ આઉટ તમારે કાઢી લેવાની છે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક ભરતીની નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.